તો મિત્રો અહીં પૂરા વર્યા ને પાંચ પસોર રે ગયા, સાત વાગે ગયા ને તે ઢોર દોવાન પછી મોડું થાય. રામ રામ દૈરન કી દૈરે પછી મજામાં, અમે એકદમ મજામાં છે. આપણે જો કામકાજ ચાલુ છે. અ અટાણે અડીદિયો લીધું, તમને હું કાલે કહેતો હતો ને અડીદિયો લીધો, તો એ અડીદિયો લીધું જ. જો અટાણું છે ને ભરવા જાઉં લબાસો, ટ્રેક્ટર નાખી દીધો. તો મિત્રો આપણે કાલે મેમ્બર ઓછું થયું તો એના ખીલે છે ને આપણી ભાદરની સડાવી દીધી, નકર આ એણી કાંઈ એમ આપણી બાંધતા એના ખીલે આપણે ભાદરની બાંધી. તો જો તમને દેખાડે ટ્રેક્ટરમાં આખો લબાસો નાખી લીધો, નાળા ને બીજું ત્રીજું નખાઈ ગયું ને, ખપારી, નાળા, લુગડા, આ લુગડા બધા. તો મિત્રો જો વાદળા ડોરા કાઢે. મેં ઓલું દાંડર ફૂક્યું તો ખરું, પણ મારું મિનિટ માથે ન પડે તો સારું ભીંજો બને. હાલો હાસવવું પડશે, પૂરા વારવાના બાકી છે. વાસ એટલે ફૂક્યું ને એ આજ પૂરા વારે પતરા માથે છે તો વાર લીધા. આ બધાયની પીડ્યું આણી પીડ્યું ઢાંકે દઈએ બીજું તો કાં. હા આ દેવે હે ને મણી કોઈ હારા વિડીયો મિત્રો ઉતારવા નથી દીધો. તો રણિયો બાંધે વાઢ હાટ બે કાટી માર લઈ તો ભરવા માંડીએ. અમારે તો આઈને વેગડી વ્યાઈ જાય. હેલો ભગવાન ને હે
હવે નાથા બાપાની ખીર આવી હો. ના ત્યાં બના ખોટી વાત છે.
એમાં હાસી વાત છે, એ આવવા માંડે.
રણિયા રણિયા અણી ચાલુ કરી દીધું.
તો ફરીને ઉતારે મને કઈ ફેર નહીં પડે.
એને કામ ખબર જ છે.
તો મિત્રો ઓલા બે હેના બથોડા લઈને હરમાતા નથી મંદિર બાંધવામાંથી નહીં થતા, ટ્રેક્ટર ભરવા પડે ને.
હા, એક નાખી દે. તો મિત્રો ફાઇનલ આખું ટ્રેક્ટર ભરાઈ ગયું હબાવ છૂટું. એક ટ્રેક્ટર હબાવ થયું જબર, આડાને માથે કડી કડી ખડક્યું, ભરાણું હબાવ નહીં. વાં કાં થાય મોટરસાઇકલ? તો ઓલો દાંડર ફરવા જવું હશે, હશે દાંડર ફરવા જવાનું છે. હાલો ઢાકે દઈએ તો ઓઘવું ને જ બાપા દાંડર
હા, જો કે લેવાય ને
તો ભરવા જાય તો પેલા રણિયા કે ઢાકે દેવું પેલા
તો કા નાખી
દાંડરા ઢારિયા ભર દઈએ ખૂણામાં, ભલે પડી મશીને પડ્યું હોય. તો મિત્રો હે ને અડીદિયું લીધું ને તો બારોબાર નાખવાની હુર્યું છે. તે જો આ ભીખોભાઈ આ બેઠા, રણજીત, દેવો, હું ને બાલુ તો ઘડી તે છે ને આ જો એલું ખારિયું કાંઈ એમ ખવડાવતા ને એ છે ને ઢારિયામાં નાખી દીધું. ને આ બધું લમદોર છે ને માન હમી ચોખ્ખી કરી. આ ગવાર છે, ઓલી કરે ડુહા છે, પાછું અડીદિયું છે, તો અડીદિયાનું કુંડવું કરે ને છે ને ઢાંકે દેવું. આ તાલપત્રી આગળ ઉતાર લેવી. જો આ લેવા કાગર તો મેં હાવ ડમડમ રહ્યો માથે, આ કાર આવે એનું કંઈ નક્કી નહીં. તો એ છે ને વેલેરા હાસવે લઈએ ને તો ઉપાધિ નહીં પછી. ને આ બધી તો છે ને ભીંજાઈ ગયું ને ખાતર થઈ ગયું. આગળ આ ભેરું પછી કરી લઉં. પહેલાં છે ને ઢાંકે દઈએ. હાલો તો ઓલું અમુક તાલપત્રી ખેંચી લઈએ. આ દેવા હાલ ને આપણો ડેલો હાવ ખાલી થઈ ગયો. બે ભીં ઓછી થઈ ગયું, એક પાડી ઓછી થઈ ગઈ. ને જો આ ભર્યું ને તો મિત્રો કોક કોક સાટો આવવા માંડ્યો. અને એ છે ને આપણે ઝપટથી આણી હાસવે લઈએ. આ આ કોર નાખ રણિયા, તું છે ઈ કોરા રણજીત. હા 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 જઈ ઈ કોરા લે.
કાકા ભૂકો છે કામ કરવા
કેવો ફૂકો આણી છે ને આગળ જોરીએ ભરે ને ઓલી કોર લઈ લેવું.
એ પછી
હાલ ભાઈ, તો મૂકે દે વિડીયો પડી.
હાલો ઓલી કોર મૂકે. હા દેવા લઈ લેતા હું આ મૂકે દે.
ઓકે, આ શેર શેરા બાંધી દો તમે એવડા એવડા કાકરા.
ઈ નો દોરી કટકા લઈ લઈએ ને.
હું આ એક પેલા નાખું ને પછી આ નાખું એટલે આ પછી આ હરખું રહી જાય ને આગળ આ મૂકવા જાઉં તો ઉડશે પવન. હાલા પાત્રો નું ભરી નાખી દો, ધોતી નાખી.
હાલો લઈ લો શેરી છે.
હાલો હવે આ પાકું ભાઈ.
હા, જાવ કે કેમ જાવ?
એને પૂછે, હા હા ભાઈ, તો આ પૂછે ખતમ છે ને.
ના પૂગે.
એટલે પૂગે એટલે બીજું કાલ પૂગે. હાલો
હાલ કાંઈ છે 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 રાખો.
હું હાલવા માંડ્યું.
છે આણું કર, આણું કર, આણું કર, આણું કર.
વલી કોરા, વલી કોરા.
ઉપર તો ઉપર હાલો ને તમે હાલો. અહીંયા હાલે નાખો તો ખો હવા ભરાઈ જાય તો ભેગું રહે. ઉપર નાખું વધારે, ઓલી પર રાખું વધારે.
ભાઈ હેતુ રાખે તો નહીં
આ કોરા ભલે મેં કાપ કે પેલી ફિંસાઈ કરો.
હા.
આ ભાઈ પાણો આવવાનો ના.
તો મિત્રો આ આખું ચોખ્ખું સણક જેવું કરી નાખ્યું. ઓલું ઢાકે ઢૂબે ને હરખું કરી લીધું કંતાન તાલપત્રી ને આ જે ખાતર છે ને આ નીકળ્યું હાવ ખાતર હશે હાવ. ઓલો જે આપણે સાટા થયા ને તે હાવ પલરે ગયું ને જ પલરું ને પલરું ને એવું હે. તો એને હેને એક વાર ઢગલો કરી દીધો ખીલા ચોખા કરવા સુમાહામાં. તો એ છે ને એક રહ્યું દાંડર બાકી.
ભલે આ બે પોટલા હું ઉપાડી જાય, હાથમાં બોટ કરી જાય.
હાથી વાંધો નહીં, તો મલક થાય સુમાહામાં. આપણે આજ ભીંસ તો એક ઓછી દોવાની છે બે દી થયા, એટલે એ તો કઈ ઉપાધિ નથી. જો તો મિત્રો અમારા હાથની પગુન કાળા મય છે કા હો.
નકરો ખાર હતું તો ખારિયામાં, એમાં પાછો થોડો થોડો ભેદ લાગે ગયો એટલે વધારે ખાર લાગે ગયો. તો મિત્રો એટલું બધું હારે ઢાકે ઢૂંબે છે ને અટાણે જે વાગ્યા સ ને આપણે ઢોર ઓછા દોવાના છે ને, તો મેં કીધું આણા જેટલા પૂરા વરે ને એટલા વારે લઈએ ને તો પછી છે ને ઉપાધિ નહીં. તો આપણે છે ને ખાલી ટોલીમાં ભરવાનું છે, ચાલો વારવા માંડીએ. તો મિત્રો અહીં પૂરા વર્યા ને પાંચ પસો રે ગયા, સાત વાગે ગયા ને તે ઢોર દોવાનું પછી મોડું થાય, તો એ હવાના પોરમાં મારે ને ભરેલી. ચાલો એ ભાઈ મંડી ઠેકે જાય છે, આપણું ઘર તો આ છે સાંભળું અહીં ત્રણ ત્યાં પૂરા વર્યા. મિત્રો હે ને મેં દસ વાગે નીણ નાખી, હું કાયમ દસ વાગે જ નીણ નાખે, કાયમ ખાય ને આઠ સાડા આઠ વાગે એમ ખાઈએ, ખાઈને સીધો હે ને ઘડીક ફોન જોવા ધ્રા ત્યાં સુધી ફોન જોવા, એ પછી છે ને થાકાના તાર નીણ નાખવા. મને કોઈ દી ખાઈને નીણ નાખવી ન હોય તો અટાણે હે ને એકદમ હવે ગરમી થઈ ગરમી થઈ બાકી નહીં, એટલે મેં તો એવું થાય એવું ટૂંક સમયમાં ને મેના અટાણે ટાઈમ છે થાય તો કંઈ વાંધો નહીં, તો માંડવી વવાઈ જાય, ઠાવકો થાય ને તો ઝાપટા થાય તો નકામ, ઠાવકો થાય ને તો વાવણી થઈ જાય. ચાલો કાલે મળ્યા આપણે નવા બ્લોગની અંદર.